તો સમાચારમાં આગળ વધીશું, વાત કરીશું Rajkot જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ દ્વારા દૂધ ઉત્પાદક સંઘ સાથે જોડાયેલી 881 દૂધ મંડળીના 60,590 દૂધ ઉત્પાદકો બેંક એકાઉન્ટમાં 60 કરોડ જેટલી રકમ જમા કરાવવામાં આવી છે. 24-25માં Rajkot જિલ્લામાં દૂધમાં ઉત્પાદક સંઘ દ્વારા 1442 કરોડ રૂપિયાનું ટર્નઓવર કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત 80 કરોડ રૂપિયાનો ચોખ્ખો નફો થયો હતો. અંતર્ગત 70% એટલે કે 60 કરોડ રૂપિયા દૂધ ઉત્પાદકોના બેંક એકાઉન્ટમાં ભાવ ફેરના ચૂકવવામાં આવ્યા છે. સમગ્ર મામલે સહકારી આગેવાની તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી જયેશ રાદડિયા દ્વારા મીડિયા સાથેની વાતચીતમાં જણાવવામાં આવ્યું હતું કે Rajkot જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ સાથે સંકળાયેલા દૂધ ઉત્પાદકો દ્વારા પ્રતિ દિવસ અંદાજિત 4.50 લાખ લીટર દૂધ ઉત્પાદિત કરીને ડેરીને સોંપવામાં આવે છે. આમ વર્ષ દરમિયાન 16 કરોડ લીટરથી પણ વધુ દૂધની આવક Rajkot જિલ્લા દૂધ ઉત્પાદક સંઘને થાય છે. ત્યારે છેલ્લા 5 વર્ષમાં દૂધ ઉત્પાદકોને ભાવ ફેરમાં 117 કરોડ પણ વધુ રકમ ચૂકવવામાં આવી હતી. જ્યારે જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ દ્વારા ગ્રામ્ય કક્ષાએ દૂધ ઉત્પાદકોની સંખ્યામાં વધારો થાય તેમજ દૂધની આવકમાં પણ વધારો થાય તે હેતુથી 60 કરોડ રૂપિયા જેવી રકમ દૂધ ઉત્પાદકોના બેંક ખાતામાં જમા કરાવવામાં આવી છે.
Rajkot જિલ્લાની અંદર Rajkot ડેરી સાથે જોડાયેલા પશુપાલકો માટે આજે ખુશીનો દિવસ છે. Rajkot જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ એટલે Rajkot ડેરી દ્વારા આ વર્ષે વિક્રમજનક નફો કરેલ છે. ચાલુ વર્ષે Rajkot ડેરીએ 80 કરોડ રૂપિયાનો નફો કરેલ છે. Rajkot સાથે જોડાયેલી દૂધ મંડળીઓ અને દૂધ મંડળી સાથે જોડાયેલા Rajkot જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના પશુપાલકો, જેને Rajkot જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ, Rajkot ડેરી અને અમારા ડેરીના ડિરેક્ટરોએ સાથે મળી બોર્ડમાં નિર્ણય કર્યો છે અને પહેલી વખત Rajkot ડેરીના ઇતિહાસની અંદર આજે 60 કરોડ રૂપિયા આજે ભાવફેરના ચૂકવવાનો નિર્ણય કર્યો છે. Rajkot જિલ્લાના પશુપાલકો કે જે Rajkot ડેરી સાથે જોડાયેલા છે, Rajkot ડેરીની અંદર દૂધ ભરે છે, એમને આજે એક સાથે અહીંથી ક્લિક કરી અને ઓનલાઈન એના ખાતાની અંદર 60 કરોડ રૂપિયા આજે જમા કરાવી દેવામાં આવ્યો છે. Rajkot જિલ્લાના સહકારી ક્ષેત્રમાં આજે એક ઇતિહાસ બનવા માટે જઈ રહ્યો છે.
Rajkot જિલ્લા દૂધ સંઘની સામાન્ય Rajkot જિલ્લા દૂધ સંઘનું બોર્ડ ઓફ ડિરેક્ટર મળ્યું હતું, ત્યારે આ વર્ષે ઊંચામાં ઊંચો નફો 80 કરોડ રૂપિયાનો થયો છે. એના ભાગરૂપે 60 કરોડ રૂપિયા આપણે 60,559 પશુપાલકોને એના ખાતામાં જમા કર્યા છે આજે જયેશભાઈના હસ્તક. અને વધારેમાં વધારે પશુપાલકોને કેમ ફાયદો થાય એની એક રૂપરેખા આપું તો છેલ્લા 5 વર્ષ કાળ દરમિયાન લગભગ 200 કરોડનો નફો કર્યો છે આ ડેરીએ, અને 5 વર્ષમાં લગભગ પશુપાલકોને 117 કરોડ રૂપિયા ભાવફેર રીતે પરત આપેલા છે. એટલે કે જે નફો થયો છે એના 70%, છેલ્લા 5 વર્ષમાં જે નફો ડેરીએ કર્યો છે એના 70% પૈસા ભાવફેરથી માંડીને તમામ જગ્યાએ આપીને લગભગ પશુપાલકોને પરત આપ્યા છે. એટલે 117 કરોડ રૂપિયા એ થાય છે. ભેળસેળયુક્ત દૂધ આવતા ત્યારે એમાં 52 મંડળીઓ આપણે સદંતર બંધ કરી દીધી છે.